પંચમહાલ જિલ્લાના ખાનપાટલાગામે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. હોકીના જાદુગર તરીકે પ્રખ્યાત સ્વર્ગીય મેજર ધ્યાનચંદ્રની જન્મજયંતિ અવસર બનાવી દર વર્ષે 29મી ઓગસ્ટના નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે શ્રી બી બી પટેલ ઉચ્ચતર બુનિયાદી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાનપાટલા ઘોઘંબા ખાતે ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી પ્રદીપ ચૌહાણ, શાળા સ્ટાફની હાજરીમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દોડ, રસ્સાખેંચ, કબડ્ડી ભાઈ બહેનોની ટીમોએ ભાગ લીધો. મહાનુભાવો દ્વારા ખેલાડીઓનું ઉત્સાહવર્ધન કરવામાં આવ્યું અને ખેલાડીઓ વધુ મહેનત કરી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ જિલ્લાનું નામ રોશન કરવા અપીલ કરી. આ ઉજવણીમાં રમતવીરોએ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો, જેમાં ખાસ કરી વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વિવિધ રમતોમાં ખેલાડીઓ કૌશલ્ય પ્રદર્શન સાથે રમતો પ્રત્યે જુસ્સો પણ ઝળક્યો. વિજેતા ટીમોને માય ભારત ગોધરા દ્વારા ટ્રોફી, પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આચાર્ય શ્રી પ્રદીપ ચૌહાણ, શ્રી કૃષ્ણકુમાર ચૌહાણ, જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે રમતવીરોને હાર્દિક અભિનંદન સાથે ધન્યવાદ પાઠવ્યા હતા.